Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની આમળામાંથી બનતી રેસીપી લઈને આવી છું. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોઈ છે? ચાલો જોઈએ ફટાફટ રેસીપી. સૌપ્રથમ મેં અહીંયા 500 ગ્રામ જેટલા આમળા લીધેલા છે ને આવા સરસ મોટા હોય તેવા જ લેવાના છે અને જરા પણ ડાઘ ન હોય તેવા લેવાના છે. તેને મેં સરસ રીતે ધોઈને કોરા કરીને રાખેલા છે. હવે એક આપણે સ્ટીમર મૂકવાનું છે, તેમાં આપણે આમળાને મૂકી દેશું. હવે ઢાંકીને આપણે તેને 10થી 12 મિનિટ માટે સ્ટીમ કરવાના છે. 10થી 12 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ, એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તેને થોડાક ઠંડા થાય ત્યાં સુધી આપણે બહાર કાઢી લેશું. હવે અહીંયા મેં એક વાટકી જેટલી મિશ્રી લીધેલી છે. અહીંયા આપણે સાકરનો ઉપયોગ કરવાનો છે. તેનો મેં સરસ રીતે પાવડર કરીને રાખેલો છે. હવે અહીંયા આમળા સરસ રીતે ઠંડા થઈ ગયા છે, તેને આવી રીતના આપણે ખોલી લેવાના છે અને વચ્ચે ઠળિયાનો ભાગ હોય તે આપણે કાઢી લેવાનો છે. એકદમ ઇઝીથી નીકળી જશે. તમે જોઈ શકો છો, સરસ રીતે ઠળિયાનો ભાગ મેં કાઢી નાખેલો છે. હવે એક આપણે મિક્સચર જાર લેવાનો છે, તેમાં આપણે આમળાના પીસને એડ કરી દેશું. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે જે દળેલી સાકર છે આપણે અત્યારે 3થી 4 ચમચી જેટલી એડ કરવાની છે. હવે ઢાંકીને આપણે સરસ રીતે ચન કરી દેશું. તમે જોઈ શકો છો, સરસ રીતે ચન થઈ ગયું છે, જરા પણ ગાંઠા નથી રહ્યા, તમે જોઈ શકો છો. હવે એક આપણે પેન લેવાનું છે, તેમાં જ આપણે તેને કાઢી લેશું. હવે જે વધેલી સાકર હતી તે આપણે તેમાં એડ કરી દેવાની છે અને સરસ રીતે પહેલાં મિક્સ કરી દેશું. અત્યારે પેન આપણે નીચે જ રાખવાનું છે. આ તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. તમે જોઈ શકો છો, બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને ગેસ ઉપર મૂકી દેશું અને ધીમા ગેસ ઉપર આપણે સરસ રીતે તેને ચલાવવાનું છે. જ્યાં સુધી ઘટ ન થાય ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. આ શિયાળામાં ખૂબ જ ગુણકારી છે આમળાની રેસીપી. થોડીક વારમાં તેનો કલર ચેન્જ થઈ જશે અને એકદમ ઘટ થવા લાગશે. હવે તેમાં આપણે સંચળ પાવડર છે તે 1 ચમચી જેટલો અત્યારે એડ કરવાનો છે. ચાટ મસાલો છે તે પણ આપણે 1 ચમચી જેટલો એડ કરી દઈ. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરવાનું છે. અહીંયા આપણે અત્યારે 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે અહીંયા આપણે કોઈ કલરનો યુઝ નથી કરવાનો, એટલા માટે આપણે હળદરનો ઉપયોગ કરેલો છે. એટલે એકદમ કલર પણ સરસ આવશે અને ખાવામાં પણ સરસ રીતે ગુણકારી છે. શિયાળામાં ઘણા લોકો લીલી હળદર નથી ખાતા હોતા, તો આમાં એડ કરીને તમે આપી શકો છો અને હળદર તો ખૂબ જ ગુણકારી છે. હવે તેમાં આપણે અત્યારે મેં 2 ચમચી કોર્નફ્લોર લીધેલો છે અને એમાં થોડું પાણી એડ કરીને રાખેલું છે, તે આપણે અત્યારે એડ કરી દઈ. જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો તેની જગ્યાએ તમે તપકીરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે જ્યાં સુધી પેનમાંથી છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને સતત હલાવવાનું છે. એકદમ કલર બદલાઈ ગયો છે, તમે જોઈ શકો છો.
હવે તેમાં આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈ, એટલે એકદમ સરસ રીતે શાઇનિંગ આવી જશે. ધીમે ધીમે પેનમાંથી થોડું થોડું છૂટું પડવા માંડ્યું છે અને એકદમ ઘટ પણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ ઠંડુ થયા પછી પણ એકદમ ઘટ થઈ ગયું છે. હવે આપણે ઘીવાળો હાથ કરી લેવાનો છે અને તેમાંથી એક નાનો એવો લુવો લઈને નાના નાના બોલ્સ બનાવી લેવાના છે. તમે તેને થાળીમાં પણ પાથરી શકો છો, પણ આમ કરવાથી સરસ લાગશે. હવે જે દળેલી મિશ્રી હતી તેમાં આપણે તેને રગદોડી દેશું અને તમારે એમનેમ ડબ્બામાં ભરીને પણ તમે રોજ એક એક ચમચી પણ ખાઈ શકો છો. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધા બોલ્સ તૈયાર કરીને રાખેલા છે. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં જ લઈ લેશું. તો છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ મોઢામાં પાણી આવી જશે અને વાળ અને આંખ માટે તો ખૂબ જ સારી છે. જો તમે આ બનાવીને રાખો તો આખું વરસ તમે ખાઈ શકો છો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.